મારું નામ દયા પ્રજાપતિ છે. હું my life સ્ટાઇલમાં છેલ્લા છ વર્ષથી કામ કરી રહી છું અને કંપનીના ચોથા લેવલે ડીટીસી લેવલે છું. અને આજે હું આવી છું કાસોર ગામમાં કે જ્યાં હિનાબેનને ત્યાં પ્રેગ્નન્સીમાં બે મહિનાની અંદર આપણને સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે. આવા જ રિઝલ્ટ મેં બેથી ત્રણ લઈ ચૂકી છું અને આજે આપણે એમને ત્યાં શ્રીમંતનો પ્રસંગ હતો તો હું એમને મળવા માટે આવી છું. તો આપણે એમના મોઢેથી જ સાંભળશું કે ખરેખર આપણી આ જે પ્રેગ્નન્સીની દવા છે તો એમણે કેટલા ટાઈમથી લીધી છે. તો હિનાબેન, તમે આ દવા આપણી કેટલા મહિનાથી લીધી?
બે
હા, અને તમારા ઘરે કેટલા મહિનાથી, કેટલા વર્ષોથી તમને બાળકનો પ્રોબ્લેમ હતો?
સાત વર્ષ.
સાત વર્ષથી. સાત વર્ષના અંતર અંદર તમે લગભગ બજારમાં દવાખાનામાં તમે કેટલો ખર્ચો અંદાજે કર્યો હશે?
હા,
લાખ દોઢ લાખ. અને આપણી આ પ્રોડક્ટ છે કે જે તમને આપી અમે, બે મહિનામાં તમને રિઝલ્ટ મળ્યું, તો આનો ખર્ચો તમારો કેટલો થયો હશે?
ચોવીસ હજાર.
ચોવીસ હજાર. તો હવે તમે આપણી આ પ્રોડક્ટ છે કે એના દ્વારા તમે લોકોને શું સલાહ આપવા માંગશો?
આ દવાનો ખરેખર ઉપયોગ કરવો જોઈએ. બહુ સારી દવા છે. એના માટે અમને ઘર ઘર આ ઘરમાં ખુશીનો માહોલ મળ્યો છે.
હા, અને એ જ વસ્તુ છે કે આપણી જે દવા છે કે લોકોના ઘરે એક કિલ કિલકારી ગુંજે છે કે આપણી દવા લોકો સુધી પહોંચવી જોઈએ. અને આ જ દવા આપણે એમને કોઈ વધારે નથી કંઈ પ્રોબ્લેમ આપણે આપી, પ્રોબ્લેમમાં કોઈ દવા બીજી નથી આપી કે નાઇન્ટી ફાઇવ છે, ન્યુટ્રીલાઇટ પાવડર છે, ફિલિંગ લિક્વિડ છે, વુમન કમ્પેનિયર છે, સાયક્લોવા છે અને મેન શક્તિ મેન. આ આમનો કોર્સ હતો બે મહિનાનો. બે મહિનાની અંદર એ વ્યક્તિને આપણું પ્રોડક્ટ પીધી ના પીધી, આ રીતે પીધી છે, છતાં પણ એમને રિઝલ્ટ મળ્યું છે. તો એ જ હું વધારે નહીં કહેવા માંગુ કે ખરેખર આ વીડિયો દ્વારા હું લોકોને એક સાચી સલાહ આપવા માંગુ છું કે તમે પણ લોકો સુધી જાઓ અને જુઓ કે ઘણી એવી લોકોને ત્યાં પ્રોબ્લેમો છે કે જેના થકી લોકો પીડાઈ રહ્યા છે. તો આપણો એક જ માધ્યમ છે કે લોકો સુધી સાચી સલાહ અને સાચી પ્રોડક્ટ પહોંચવી જોઈએ. Thank you.